મહેસાણામાં રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની ભૂલ અનેક વાહન ચાલકોને ભારે પડી રહી છે. આંબેડકર બ્રિજ ઉપર એક તરફ રેલિંગ ન લગાવતા ભારે વાહનો બ્રિજ પર આવી જાય છે. જો કે બ્રિજના બીજા છેડે રેલિંગ હોવાથી વાહનો ફસાઈ જાય છે અને વાહનોને દોઢ કિલોમીટર રિવર્સમાં ફરવું પડે છે. આ સ્થિતિમાં દોઢ કિલોમીટરના બ્રિજ ઉપર ભારે ટ્રાફિક જામ પણ થાય છે અને અકસ્માતનો પણ ભય રહે છે.
મહેસાણામાં આરએનબીને જાણે પ્રજાના પ્રશ્નોની પડી જ ન હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. જે આંબેડકર બ્રિજ, જે મહેસાણા શહેરમાં આંબેડકર ચોકથી રામોસણા હાઈવેને જોડે છે, આ બ્રિજ ઉપર ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને ભારે વાહન આ બ્રિજ ઉપર ન પ્રવેશે એ માટે બંને તરફ રેલિંગ લગાવવામાં આવી છે. પણ એક તરફ રેલિંગ ઊંચી છે અને બીજી તરફ રેલિંગ નીચી હોવાને કારણે ભારે વાહનો સોમનાથ ચોકથી આ બ્રિજ ઉપર પ્રવેશી જાય છે અને જ્યારે રામોસણા ચોકડી તરફથી ઉતરવાનું હોય ત્યારે આ વાહનો બહાર નીકળી શકતા નથી. હું આપને ટ્રક બતાવી રહ્યો છું કે જે ટ્રક હાલ ભારે વાહનોના પ્રવેશબંધી હોવા છતાં રેલિંગ ઊંચી હોવાને કારણે આ બ્રિજ ઉપર પ્રવેશી ચૂક્યો હતો અને આગળ જતાં રામોસણા બ્રિજ ઉપર જતાં રામોસણા ચોકડી ઉપર બહાર નીકળવાના માર્ગે રેલિંગ નીચી હોવાને કારણે આ બ્રિજ પરથી ટ્રક પસાર થઈ શક્યો નહીં અને તેને કારણે હવે દોઢ કિલોમીટર આ ટ્રકને પરત રિવર્સમાં લઈ જવું લઈ જવું પડી રહ્યું છે. અકસ્માતો રોકવા માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે, ભારે વાહનો પ્રસાર ન થાય, બ્રિજનું રક્ષણ થઈ શકે, બ્રિજ તૂટી ન જાય તે માટે આ પ્રકારનું જાહેરનામું અધિક કલેક્ટર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. પરંતુ આરએનબીના વૃદ્ધિના પ્રદર્શનને કારણે રેલિંગનો એક તરફનો છેડો ઊંચો રાખવામાં આવ્યો અને બીજી તરફનો છેડો નીચે રાખવાને કારણે આ પ્રકારે વાહનો પ્રવેશી જાય છે અને બીજા છેડેથી તેઓ બહાર નીકળી શકતા નથી, માટે તેમને દોઢ કિલોમીટર રિવર્સમાં પરત લઈ જવા પડે છે અને તેને કારણે અકસ્માત નિવારવા માટે ઊભી કરેલી વ્યવસ્થાને કારણે અકસ્માત સર્જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. આંબેડકર બ્રિજ ઉપર આ દ્રશ્યો સામાન્ય છે. રોજના આવા આઠથી દસ વાહન આ પ્રકારે બ્રિજ ઉપર આવી જાય છે અને ત્યારબાદ તેને પરત દોઢ કિલોમીટર સુધી રિવર્સમાં લઈ જવા પડે છે, જેને કારણે આ બ્રિજ ઉપરથી પસાર થતા જે વાહન ચાલકો છે, ખાસ કરીને નાના વાહન ચાલકો છે, તેઓ પણ મુસીબતમાં મુકાય છે. આમ છતાં આરએનબીને જાણે પ્રજાના પ્રશ્નોની પડી જ ન હોય તે પ્રકારની સ્થિતિ છે. વારંવાર સ્થાનિક નાગરિકોએ પણ રજૂઆત કરી છે કે આ બ્રિજનો જે રેલિંગનો છેડો છે તેને નીચો કરવામાં આવે. આમ છતાં આરએનબી આ પ્રશ્ન સાંભળવા તૈયાર નથી અને રેલિંગ ઊંચી રાખવાને કારણે રોજના આઠથી દસ વાહન ચાલકો આ રીતે હેરાન થાય છે. લોકો પણ હેરાન થાય છે, વાહન ચાલકો પણ પરેશાન થાય છે અને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે ઊભી કરેલી જે વ્યવસ્થા હતી, અકસ્માત નિવારવા માટે જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી તે જ વ્યવસ્થા લોકો માટે અકસ્માતનું કારણ બની જાય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આમ છતાં આરએનબીને જાણે પ્રજાની પડી જ ન હોય તે પ્રકારનો ઘાટ ઘડાયો છે અને રોજ આ પ્રકારના દ્રશ્યો મહેસાણામાં સામાન્ય થઈ પડ્યા છે. Kamlesh Raval, news capital, Mehsana.